એક દિવસ કાગડો ફરીથી બીમાર લાગતો લાગ્યો. તેના પાંખ ધીમા થઈ ગયા, અવાજ થાકેલો લાગતો હતો અને આંખોમાં કંઈક બોજું લાગતું હતું. એણે દિલમાં નક્કી કર્યું, હવે તો બીમાર પડવાનું નહીં. પણ આ શરીર તો કહેશે નહીં સાંભળતું. એના ચિંતા ભરેલા મિત્ર કબૂતરે ચિંતા સાથે કહ્યું, "અરે કાગડાભાઈ, તને તો તાવ લાગે છે. ચાલ, થર્મોમીટરમાં તાપમાન ચકાસીએ." થર્મોમીટર! એ શબ્દ સાંભળતા જ કાગડાનું મન ગભરાઈ ગયું. તેના મનમાં તરત શંકાની લહેરો દોડી ગઈ, આ તો ચોક્કસ ઇન્જેક્શન આપવાની નવી યુક્તિ હશે. હું તો ફસાઈ ગયો. પણ કાગડો ક્યાં હાર માને? તેનામાં જુસ્સો ભરી ઉઠ્યો. આંખો ચમકી, હવે જો કાગડાની ચતુરાઈ! એ તરત દોડ્યો અને બરફ ખાવા લાગ્યો. એ સીધી પાંખ નીચે એસીવાળું પંખો ચાલુ કર્યું. ઠંડીના ચટાકા લાગવા લાગ્યા. અંતે તો પાણીની બાલટીમાં પગલાં મૂકી દીધા. આખો શરીર ઠંડુ, થરથરતું. થોડી વારમાં કબૂતર પાછો આવ્યો. જીગરમાં દયા સાથે બોલ્યો, "હવે ધીરજથી થર્મોમીટર નાક નીચે રાખ." કાગડાએ શાંત બનેલી એક્ટિંગ કરી અને થર્મોમીટર લઈ લીધું. પારોથી ભરેલો થર્મોમીટર પણ આશ્ચર્યમાં પડી ગયો. પારો તો નીચે જતું જતું ગાયબ થવા લાગ્યું. કબૂતર આંખો મોટી કરીને અવાજે પછાડ્યો, "આ શું? તારું તાપમાન તો માનવી કરતાં પણ ઓછું! તું જીવતો છે કે બરફની મૂર્તિ?" ડૉક્ટર હસી પડ્યો, ચહેરા પર આશ્ચર્ય અને મીઠું હાસ્ય, "આ કાગડો તો બીમાર નથી, વાનરો કરતાં પણ વધુ હોશિયાર છે." આ વાત પંખીઓમાં એવી ફેલાઈ કે આખું જંગલ હસતા હસતા લોટપોટ.